અમદાવાદના પશ્ચિમ વિસ્તારોમાં નિર્માણાધીન ઇમારતો તો અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં ચાલતા ઔદ્યોગિક એકમો પ્રદૂષણ ફેલાવવા માટે સૌથી વધુ કારણભૂત છે. ABP Asmita હાલ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છે, જ્યાં આગળ જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો કઈ રીતના નીતિ નિયમો સાઈડ પર મૂકીને પ્રદૂષણ ફેલાવતા હોય છે તે દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ. આ દ્રશ્યો છે અમદાવાદના વટવા જીઆઈડીસીના, કે જ્યાં આગળ આવેલ અલગ અલગ ફેક્ટરીઓ છે તેના તરફથી ખુલ્લેઆમ આ રીતના ધુમાડા છે તે હવામાં છોડવામાં આવતા હોય છે. છેલ્લા અનેક વર્ષોથી એ પ્રકારની પરિસ્થિતિ હતી કે વટવા, વિંઝોલ તેની આસપાસના વિસ્તારોમાં નાગરિકોના ધાબા ઉપર આ રાખ છે તે મોડી રાતથી વહેલી સવાર સુધી પડતી હતી અને સવારના સમયે તેમના પગમાં તે રાખ છે તે ચોંટતી હતી. જીપીસીબી હંમેશાની જેમ નિંદ્રાધીન અવસ્થામાં છે, જ્યાં આગળ કેનાલ હોય કે હવા પ્રદૂષણ હોય તે ઔદ્યોગિક એકમો દ્વારા ફેલાવવામાં આવી રહ્યું છે. અનેક લાયસન્સ હોવા છતાં પણ આ જે ફેક્ટરીઓ છે તે ખુલ્લેઆમ આ રીતના વાયુ પ્રદૂષણ કરતી આવી છે, કરી રહી છે અને ભવિષ્યમાં પણ જીપીસીબીની નિષ્ક્રિયતાના કારણે આ પ્રકારના પ્રદૂષણ છે તે ચાલુ રહેવાના છે. પણ તેની વચ્ચે આ જ પ્રકારનું વાયુ પ્રદૂષણ છે તે નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખતરો સાબિત થઈ રહ્યું છે અને તેની સામે વર્ષો વર્ષ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નિષ્ક્રિયતાના કારણે અમદાવાદ પૂર્વનો જે વિસ્તાર છે અને ખાસ તો ઔદ્યોગિક એકમો છે તે અત્યારે હવા પ્રદૂષણની પરિસ્થિતિથી ગંભીર રીતે પીડાતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, આજના વટવા તરફના એક્યુઆઈની વાત કરવામાં આવે તો તેનો સરેરાશ આંક એકસો પાસઠથી વધુ નોંધાયેલો છે. કેમેરામેન પિયુષ લીવર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.